સુરતથી ગુજરાત ન્યૂઝમાં સમાચાર મળી આવે છે કે ગ્રામ્યના કડોદરા ચાર રસ્તા નજીક આગની ઘટના સામે આવી હતી. સીએનજી પંપ સામે આવેલા થર્મોકોલ વેસ્ટના ગોડાઉનમાં અચાનક આગ ફાટી નીકળતા વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ છે અને ઘટનાની જાણ થતાં જ કડોદરા નગરપાલિકા, પીઆઈપીએલ તેમજ કામરેજ ફાયર વિભાગની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને ફાયર ફાઇટરોની એક કલાકની ભારે મહેનત બાદ આગ પર કાબુ મેળવી લેવાયો હતો. ત્યારે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ નોંધાઈ નથી. મહત્વના સમાચાર સુરતથી મળી આવ્યા છે કે જ્યાં કડોદરા ચાર રસ્તા પર આ થર્મોકોલની જે ફેક્ટરી છે ત્યાં આગ લાગી હતી. જેમ તમે ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, ધુમાડાના ગોટે ગોટા જે છે એ દેખાઈ રહ્યા છે. ત્યારે ફાયર બ્રિગેડની જે ટીમ છે એ તાત્કાલિક સ્થળ ઉપર આવી ગઈ હતી અને આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ જે છે એ દેખાઈ રહ્યો છે. ત્યારે આ જે ધુમાડા તમને દેખાઈ રહ્યા છે એણે ખૂબ ગંભીર આગ જે છે એ લગાવી દીધી હતી. ત્યાં થર્મોકોલની જે ફેક્ટરી છે એના સમાચાર છે. સુરતથી સમાચાર મળી આવ્યા છે કે થર્મોકોલ વેસ્ટના ગોડાઉનમાં આ આગ લાગી હતી અને સીએનજી પંપ સામે આગથી ખૂબ જ અફરાતફરી મચી ગઈ હતી. ત્યારે બધા જ જે આજુબાજુના રહેવાસીઓ છે, બધા જ સ્થાનિક રહેવાસીઓ ત્યાં પહોંચી ગયા હતા અને આ જે આગ તમે જોઈ રહ્યા છો હજી પણ લાગેલી છે. ફાયર ફાઇટર ટીમ એના ઉપર કામ કરી રહી છે, તરત જ સ્થળે પહોંચી ગઈ હતી. પોલીસ ટીમ પણ તરત જ સ્થળે પહોંચીને કામગીરી કરી રહી છે. ત્યારે જેમ ટીવી સ્ક્રીન ઉપર દેખાય છે, ફાયર ફાઇટરની જે આખી ટીમ છે એ અત્યારે ત્યાં કામગીરી કરી રહી છે, આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કરી રહી છે. ત્યારે આજે આગની ઘટના છે એમાં કોઈ જાનહાનિ હજી સુધી નોંધાઈ નથી.